કોંગ્રેસના સિનિયર નેતા અને પૂર્વ ગૃહમંત્રી શિવરાજ પાટીલનું નિધન. મહારાષ્ટ્રના લાતુરમાં પોતાના ઘરે જ લીધા અંતિમ શ્વાસ. 91 વર્ષની વયે પૂર્વ ગૃહમંત્રી શિવરાજ પાટીલનું નિધન થયું. વહેલી સવારે 6:30 વાગ્યે શિવરાજ પાટીલના નિધનના સમાચાર મળ્યા. લાંબા સમયથી તેઓ બીમાર હતા. પૂર્વ ગૃહમંત્રી શિવરાજ પાટીલની ઘરે જ તેમની સારવાર ચાલી રહી હતી અને આ સાથે તેમના નિધન પર કોંગ્રેસના નેતાઓએ શોક વ્યક્ત કર્યો. કોંગ્રેસના સિનિયર નેતા અને પૂર્વ ગૃહમંત્રી શિવરાજ પાટીલનું નિધન. મહારાષ્ટ્રના લાતુરમાં પોતાના ઘરે જ લીધા અંતિમ શ્વાસ. 91 વર્ષની વયે પૂર્વ ગૃહમંત્રી શિવરાજ પાટીલનું નિધન થયું. વહેલી સવારે 6:30 વાગ્યે શિવરાજ પાટીલના નિધનના સમાચાર મળ્યા. લાંબા સમયથી તેઓ બીમાર હતા. પૂર્વ ગૃહમંત્રી શિવરાજ પાટીલની ઘરે જ તેમની સારવાર ચાલી રહી હતી અને આ સાથે તેમના નિધન પર કોંગ્રેસના નેતાઓએ શોક વ્યક્ત કર્યો.